પોતાના ચેતન અંશ સિવાય કશું જ રહેવા દેવું નહીં એમ કીધું. અહીં કેવી વાત કરી છે બધા કે તમે તો જપ તપ ને આ નહીં છોડાવ, હું નથી છોડાવતો. પરમ ગુરુની ચોપાઈ આ બોલે છે, હું નથી કહેતો. આ પરમ ગુરુ એમ કહે છે કે સાધનને મારે ચોખ્ખું કરી નાખવું છે. આ ચોખ્ખું કરી નાખવું એટલે હીરો હોય તોય કાઢી નાખો છે કે, પણ એ આ બાજુનો છે ને જડ. એવી રીતે હિરણ્ય પ્રાણની અંદર ભરેલી જે વિભૂતિ છે એને મારે નથી જોતી. જે વિભૂતિ ગીતાની અંદર વખાણ કરવામાં આવ્યા છે કે જે વિભૂતિ કે હું છે એ મહિનામાં માગસર છું, છોડમાં તુલસી છું, પછી વૃક્ષની અંદર પીપળો છું, આવા બધા જે મારા સ્વરૂપ છે કે એ રીતનું મારું જે સ્વરૂપ છે શ્રેષ્ઠ સ્વરૂપ બધા, એ જે વિભૂતિ ક્યાં ભરેલી છે તો કે પ્રણવમાં. તો કે એવી વિભૂતિ માને નથી જોઈતી, નકર તો હું નિરંજનમાં અટકી જઈશ. જે નિરંજનની અંદર કૃષ્ણ આવ્યા છે અને કૃષ્ણ નિરંજનની વિભૂતિને પોતાની વિભૂતિ ગણાવે છે, એમ કે હું પણ એ જો મારે ધારણ કરીશ તો કે એ પણ કાઢી નાખો.